સમસ્ત શ્રી વિશ્વકર્મા સમાજને દીપાવલીના પાવન અવસરની હાર્દિક શુભેચ્છાઓ. આ તહેવાર તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને આનંદ લાવે. શુભ દીપાવલી. સમસ્ત શ્રી વિશ્વકર્મા સમાજને દીપાવલીના પાવન અવસરની હાર્દિક શુભેચ્છાઓ. આ તહેવાર તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને આનંદ લાવે. શુભ દીપાવલી.
હિતેશ વલ્લભભાઈ સંચાણીયા.
બરાબર છે. શું કામ કરો છો તમે?
ફર્નિચરનું કામ કરું છું.
બરાબર છે. અત્યારે દિવાળીનો માહોલ છે તો હાલ કેવી તેજી કે મંદી જોવા મળે માર્કેટમાં તમને?
અત્યારે તેજીમાં તો કઈ દેખાતી જ નથી ઘણા સમયથી.
બરાબર.
અને મંદી જ છે અત્યારે, ઓલ ઓવર મંદી જ છે.
મંદી છે. બરાબર.
ફર્નિચર કામમાં નહીં, પણ લગભગ બધા ધંધામાં એવું છે.
બરાબર છે. ને ગયા વર્ષથી આ વર્ષની દિવાળી કેવી છે ધંધામાં?
ગયા વર્ષ કરતા આ વર્ષે નબળું છે.
એટલે ગરાકી ઓછી છે.
ગરાકી ઓછી છે. દિવાળીનો જે માહોલ હોય છે ને, એ તો નવરાત્રીથી ફર્નિચર કામ આ બધી વસ્તુ છે ને નવરાત્રીથી શરૂઆત થઈ જાય.
બરાબર.
અત્યારે કારીગરને ગોતવાના હોય એની જગ્યાએ હવે કારીગરના ફોન આવે છે કે કામ છે,
એટલા ફ્રી થઈ ગયા, એટલે ધંધો ઓછો છે.
એટલા ફ્રી થઈ ગયા છે. ધંધો એટલો ઓછો છે.
બરાબર છે. ગયા વર્ષની તુલનામાં આ વર્ષે માર્કેટમાં જે મટીરિયલ મળતું હોય છે એમાં ભાવમાં કઈ ફરક આવ્યો છે કે શું છે?
હા, ભાવમાં ઘણો બધો તફાવત આવી ગયો. એના હિસાબે જ આ થોડીક મંદી વધારે દેખાય છે, કારણ કે ભાવમાં લગભગ 20% જેવો વધારો છે ફર્નિચરના જે ગયા વર્ષની તુલનામાં આ વર્ષે એટલો બધો વધારો છે કે પ્લાયવુડ છે, હાર્ડવેર છે, લાકડું છે.
બરાબર છે. ગયા વર્ષની. અત્યારે ગ્રાહક તમારી પાસે ક્વોલિટી માંગે છે કે ભાવ માંગે છે?
પેલા ભાવ, ઈ કે ભાવ કેટલો છે એટલે ક્વોલિટી પછીની વાત. એટલે આમાં શું છે, આપણે જે ભાવ દીધો હોય તો બીજા લોકો આવે ઓછા ભાવ કે તો એને દઈ દે છે. અત્યારે એ બહુ થઈ ગયું.
બરાબર.
ત્રણ જણા લાઈનમાં ઉભો હોય, કારણ કે બધા ફ્રી જ છે,
ધંધો ઓછો છે.
ધંધો ઓછો છે એટલે ભાવમાં તો એ પેલા જ ભાવ પૂછે.
બરાબર છે. અત્યારે જે માર્કેટમાં તમે કીધું ધંધો ઓછો છે, એ પ્રમાણે સ્પર્ધા વધારે હોય, કોમ્પિટિશન વધારે હોય, તો એમાં તમારે કઈ સ્કીમ કે ભાવ ઘટાડો કે કઈ કરવું પડે છે કે શું છે?
હા, ભાવ આપી એમાં આપણે કાયદેસર લખીને આપવું પડે કે ભાઈ ફાઇનલ બિલમાં 5% તમને લેસ આપશું, ડિસ્કાઉન્ટ આપશું.
ડિસ્કાઉન્ટ આપશો.
એ બધી સ્કીમ અત્યારે આપવી પડે છે.
બરાબર છે.
તો અમુક કામમાં તો હજી પાછા બીજા કોઈ હાવ લો ભાવમાં કામ કરતા હોય તો એ કામ આપણું જાય છે.
બરાબર છે. ગયા વર્ષથી તુલનામાં આ વર્ષે તમારો નફો કેવો છે?
એવરેજ એવરેજ કહેવાય.
બરાબર છે.
ટૂંકમાં જે આ દિવાળીના મોલમાં જે કમાવાનું જે છે ને, જે સમય નવરાત્રી પહેલાથી ચાલુ થઈ જાય છે, એની જગ્યાએ અત્યારે લેવલ લેવલ કહેવાય એમ. ખાસ કઈ નથી એમ. ખરીદી કરવી હોય તો વિચાર કરવાનો કે ક્યાં કામ મૂકવો પડે, આવો માહોલ છે અત્યારે.
આ વર્ષ તો તમે કહો છો નબળું છે, તો આવતા વર્ષની આશા કરી તમારી કોઈ સારું જાય એના માટે?
હવે એ તો આપણે વિચારીએ છીએ તો એવું, પણ હજી બજારમાં એવું છે કે નક્કી નથી કે ભાઈ તેજી જ નીકળશે એવું હજી ફાઇનલ થતું નથી.
બરાબર. દિવાળી પછી કામ.
હા, પણ આપણને ભગવાન ઉપર પૂરી આશા છે કે આટલું આવતું વર્ષ સારું જાય અને બધા કારીગરોને કામ ધંધો અને સારું મળી રહે એવી આપણે ભગવાનને પ્રાર્થના કરી શકીએ.
બરાબર છે. સમાજને કઈ સંદેશ આપવા માંગતા હો તમે તો?
સમાજમાં તો મેઇન તો ખાસ સંગઠનની જરૂર છે આપણા સમાજની અંદર.
બરાબર છે.
સંગઠિત સમાજ હોય ને તો આપણે ગમે એ કાર્ય કરી શકીએ, કે કોઈ પણ પ્રસંગ હોય એમાં સમાજનો સહકાર મળે. ભલે સમય નબળો હોય પણ સમાજ હારે હોય તો માણસની હિંમત વધે. એટલે સંગઠિત રહેવું ને હળી મળીને એકબીજાના ભાઈચારાથી, ખાસ સમાજનો સંદેશ કે ભાઈ આ રીતે આપણે રહેવું જોઈએ.
બરાબર. દિવાળીની કઈ શુભેચ્છા આપવા માંગતા હો સમાજ માટે?
સમાજમાં દિવાળી નવું વર્ષ બધા જ માટે એકદમ પ્રકાશિત થઈ અને સૂરજ ઉગે નવો નવા વર્ષનો, અને બધાના જીવનમાં પ્રકાશ પથરાય અને તમામ આપણા વિશ્વકર્મા વંશજ અને તમામ સમાજ બધાનો ધંધો સારો ચાલે અને સારી રીતે એ બધું કાર્ય કરી શકે, વ્યવહારિક થી માંડી અને ઘર જે વ્યવસ્થા જળવાઈ રહે એવું બધું ભગવાન આપે. વિશ્વકર્મા દાદાને આપણે પ્રાર્થના કરીએ.
ઓકે, ખૂબ ખૂબ આભાર તમારો.
જય વિશ્વકર્મા.
જય વિશ્વકર્મા.